જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? આપણો વિડીયો જોવો એટલે મજામાં જ રહો. તો આજ આપણે જવાના છીએ, ક્યાં જવાના છીએ આપણે?
હનુમાનગાળા.
હે?
હનુમાનગાળા.
આજ શું વાર છે?
શનિવાર. શનિવાર.
એટલે જ જવું છે એમ ને?
A few moments later.
પાલતુ પાણી બધું લીલ છે, રોજ છે બધાય.
1 hour later.
Finally આપણે હનુમાનગાળા પૂગવા આવી ગયા છે. હવે આ રફ રસ્તો છે ઠેઠ સુધી. તો ચાલો હવે આ જંગલમાં જંગલમાં આપણે અંદર જઈએ. આમનો આ જોઈ શકો છો તમે, નેરા છે, ઝાડવા ઝાડવા જોવો તમે, કેવું આ ઘનઘોર જંગલ છે.
A few moments later.
તો ફાઇનલી આપણે અડધે રસ્તે તો પૂગી ગયા છીએ. થોડુંક તમને હું રસ્તા કેવા છે, એમાં કેટલું આડું આવે, શું શું છે, પાણી ક્યાં આવે. અત્યારે તો નથી, કારણ કે અત્યારે તો પાણી ન હોય. જોઈ શકો છો તમે.
તમે હનુમાનગાળાની મુલાકાત લ્યો. ગાંડી ગીર.
ચશ્મા પહેરીને મોઢું ધોવાનું છે. હે, ઈ ક્યાંનું મોઢું?
મોઢું ધોઈ તો વેવાય આવે. ચશ્મા ધોવાય જાય ને હારો હાર સરખા. હું થાકી ગયા હવે.
નેચરલ વોઇસ બધુંય.
અહીંયાથી આપણે ઉપર જવાનું છે. રસ્તે તો હાલ્યા જાય છે, પણ અહીંયા બધે આડા હોળા. વળવાંગડું વળવાંગડું. આ સુરતથી આવ્યું છે 2 દી પહેલા, કારણ કે એને અહીંયા સેટિંગ ન આવ્યું. બોલો, માણસ સુરત જવા બળ કરે ને આ અહીંયા ટીંગા વાટવા આવ્યો. હવે તમે સલાહ દો કે અહીંયા હું લાઈન લે ભાઈ, એને પાસે કાંઈ હાથમાં ધંધો બંધો કાંઈ છે નહીં. નવા
કાંઈ નહીં, આટા મારવાના.
અહીંયા થોડીક વિડીયો શૂટિંગની મને એવું કેમ લાગે છે?
વિડીયો શૂટિંગની મનાય છે ને?
હે
હા,
આમ એ રસ્તો તો આમાં ક્યાંક રાજ હશે ને?
આ બધી જગ્યાએ છે, બધી જગ્યાએ છે.
હે, બધી જગ્યાએ છે એમ નહીં. આ રસ્તો કઈ ટાઈપનો છે આમ કઈ ખબર નથી પડતી.
આ ઊંચો આમ ઢાળ, આમ ડુંગરો કેમ આપણે ચડતા.
આ તો ગિરનાર આવ્યો એવું લાગે આમ તો, કે નહીં?
હા, ગિરનાર, અસલ ગિરનાર.
હે, મિની ગિરનાર.
હા, મિની ગિરનાર. કમસે કમ ચડવામાં 10 મિનિટ તો વહી જ જાય.
10 મિનિટ, હું હવે 15 મિનિટ તો સડું છું. 10 મિનિટ નહીં કરે એમને અહીંથી કોઈ પડે તો શું થાય?
પડે તો હાજો ન રે.
હે હા,
ભે પીડી થઈ પેલા અહીંયા. ભે તો હનુમાન નો હાસ એવો છે એટલે એમાં ભે ને કઈ ચૂય નહીં.
પછી ક્યાંક કઈ.
બધા એવું વાતો બધા આપડા ગૌતા પછી બધા વાતો કરે કે ભે પીડી થઈ ડુંગરા પરથી, પણ ભે ને કઈ ચૂ નહીં.
હા
સી ગોવાળ હતો ને, એને એક ડબ્બો આખો ચડ્યા હોય હનુમાન દાદા ઉપર તેલનો.
હા, તેલનો.
હા,
હા,
એવો બધો હનુમાન દાદાનો હાસ છે.
કા
આને શું કહેવાય? ખિસકોલી કહેવાય.
ભાગી ગઈ તાર માસી.
ગજબ બેઇજ્જતી હે. છે શું તો રૂપિયો રૂપિયો છે.
ગોતો પાકીટમાં. આપણે ટ્રાય ડેમો બતાવીએ. આપણે ડેમો જોઈ લઈએ આપણે, કારણ કે બધા તો સોટાડે છે. સોટે જાય છે કે નહીં એ જોઈ લઈએ આપણે.
હા, જો ડ્રેમો બતાવ. બોલો.
જો ડેમો જો,
જો ન પડે ભાઈ.
હવે પડે નહીં એમ. હલાવી દો તો અહીંયાથી. હા, એટલે મતલબમાં એક જાતનો પથ્થર જ કહેવાય કે નહીં?
હા, કાંઈ ન થાય, ખાલી આમ થાય મળે પણ આમ પડે નહીં. એ પથ્થર છે આમ, પણ આમ છોટી જાય તો સિક્કા છે એ બધે. એવો હાસ છે.
પણ ઘણા ખરા સોટાડેલા છે. હા, એ તો બહુ એલા આમ જો ઢાળ તો
આ ભેખ જો તમે કરે, આ ભેખ ઉપરથી ભે પડેલી છે.
એ આ તો જે વાત કરતો હતી આ ભેખ એમ ને,
આ એ ભેખ આ પોતે જાન છે પડેલી છે ભેખ,
બહુ ઊંચું છે હો ભાઈ.
તોય ભે ને કઈ નથી થયું.
તો આપણે અહીંયા જે દાદા છે એને પૂછી લઈએ કે અહીં કઈ રીતના પેલા જે જૂના બનાવો છે ને એ બધું પૂછી લઈએ આપણે એની વિશે દાદાને. તો દાદા, તમે કેટલા વર્ષથી નોકરી કરો અહીંયા?
નોકરી.
નોકરી તો અહીંયા પાંચ જઈને આવીને એવું બધું કર્યા કરી, પણ અહીંયા ગૌઠા જે માણસો છે ને માલ સારવા વાળા, માલ સારવા પહેલા આવતા.
હા હા,
પછી અહીં દાદા પાંચ પાંડવો વખતથી અહીં દાદા આવી છે.
એટલે આમ કેટલા સો વર્ષ જૂનું મતલબમાં?
પાંચ પાંડવો વખતથી.
એટલે એ વર્ષો કેટલા થઈ ગયા હોય આમ અંદાજે?
વર્ષો તો કોને ખબર.
500 700 વર્ષ નહીં થઈ ગયા હોય?
હા, એટલે જાવ
તો તો બહુ જૂનું ને.
સેમ ભાવ છે આવડો. હા, પથ્થર એમાં કોઈ મૂક્યાને સ્થાપના કરીને એવું કાંઈ છે નહીં, આમ નામ છે.
હા હા, આમનામ આમનામ જ છે એમ ને?
હા, પછી ગોવાળિયા માલ સારતા સારતા આવતા ને તે અહીં દીવો ને એવું કરતા.
હા,
પછી એકવાર ભેંસ પડી, તે કે દાદા, હા, પછી એ કે દાદા એક તેલનો ડબ્બો માનું, મારી ભેંસ જીવતી રહેવી જોઈએ, રહી જવી જોઈએ.
ઓ આ ભેખ છે એની માથેથી?
ભેંસ જીવતી રહી ગઈ.
હા
પછી 3 લીટરમાંથી 2 લીટર વધી ગઈ હતી દૂધ કરતી, 5 લીટર વધારે મળી હતી કરવા.
હા,
પછી એક ભાઈ માથે ચડ્યા હતા, બાપા સીતારામ આવ્યા ને ધજા ચડાવવાનું કીધું. માથે ચડ્યા, હા, નવનાથનો ધજા રાવટો ઓલો વાવટો લઈને આવ્યા.
બાપા સીતારામ આવ્યા હતા? હા હા
પછી માથે ધજા ચડાવવા ગયા ને એ ભાઈ તો એ કે હવે નથી ઉતરાતું.
હા,
બાપા સીતારામ કીધું મારી ધૂપકો ધૂપકો મારી જીવતા રહી ગયા. પછી એને ભગવો પહેરી દીધો.
એટલે બાપા સીતારામ ભગવાનજી પોતે હતા?
નહીં, એટલે એ બાપા સીતારામ બગદાણા.
વાતાવરણ એકદમ શાંત અહીં હોય. શાંતિ જો તમારે લેવી ને તો આવી
તમારી જેવા શાંતિ લેવા દે? હે, તમારી જેવા અહીંયા હોય ને લાટ એટલે શાંતિ ન મળે આમ.
લેવા જ દે ને શાંતિ. અહીંયા તો કોઈ ન હોય.
હું
શાંતિ લેવી તો અહીંયા આમ તમારે સુઈ જવાનું આરામથી.
હા, તમે શાંતિ લેવા જેવા છો? હે હે હા, તમારી જેવા હા લખણ ખોટા અહીંયા કેટલાય હોય.
શાંતિ અહીં કોણ અહીંયા આવે સાળા કરાવે?
તમને જે હક થાય છે કયું અહીંથી અહીંયા, અહીંથી અહીંયા આવો છો?
આપણે જોવા આવ્યા છે, જવું તો પડે જ બધી.
એટલે કઈ હું કઈ તને કઈ આમ સત્તા સોંપેલી છે
નહીં, આમ મજા આવે અહીંયા.
આમ તારા કારણ વગર બોલવાનું નહીં. હા, અહીંયા આગળ ધરપકડ થઈ જાય. હું શાંતિ રાખવાની. હા
શાંતિ અહીં શાંતિ જ હોય આમ તો.
હા,
શાંતિ રાખવી પડે. એને કાંઈ બાઠો લઈ. આ પાણકામ જો, પાણકામ દેખાડે, પૈસા તો પાણકામ દેખાડે.
પાણ કામ નહીં, આ લખણ ખોટા તો આપણે હારે નો લે, આપણને બદનામ કર્યા. તને હું લાગે આમ જો તો?
એને આ જો એક એ તે બધા અહીંયા જો, આ જો
આમ તો
સિક્કા ચોટાડે જો આમ
આ હું સિક્કા સોટા લે છે અને ઝાડવાની અંદર વહી ગયેલા છે ને.
સિક્કા ચોટાડે છે. હા હા,
ઓહો, આ એનું ઝાડવું છે?
ઝાડું તો એનું મને ખબર હોય, આપને ખબર થાય.
તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવી દો એનું ઝાડવું છે.
સિક્કા ની અંદર નાખેલા છે જો બધી. આખું ઝાડવામાં સિક્કા સિક્કા છે બધી.
આ ઝાડવામાં સિક્કા છે. અહીંયા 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 નેટવર્કનો ઇસ્યુ છે બહુ.
હાલા જઈ પગ પાળા, અહીંયા તો કઈ ગાડી ન આવે. જ્યાં હોય ત્યાં ગાડી લઈ લઈને જવું તમારે.
ગાડી વિના ખોટું પડે હો ભાઈ.
ગાડી વગર ખોટું જ પડે ને.
ક્યારેક ક્યારેક પગપાળા કરો તો તમને ખબર પડે ને.
એમ નહીં, આમ જોતો ખરું, અહીંથી કોકને હુરે છે તો હેઠો ઉતરી જઈએ એવો રસ્તો છે. અત્યારે તો ચોમાસું નથી, ચોમાસું હોય તો વ્યૂ જોઈ ગયા હોય ને અકલ કામ ન કરે. પણ આ લગભગ હલાય ચોમાસામાં હાલે.
ચોમાસામાં હલાય પણ
આ બધા રસ્તો થોડો આમ એમ નહીં, પાણીનું બહુ ઓલું હોય ને.
હલાય જાય આમ. પાણીનો પ્રવાહ હોય હો ભાઈ, બધી પાણીનો પ્રવાહ તો.
એમ કારણ કે આ એટલી આપના જગ્યા જોતા એવું લાગે કે આ પાણીનું બહુ ઓલો ઇસ્યુ હોય છે એવું લાગે.
પાણી જોવો તો ના એ સુધી આવેલું હતું બધે આમાં.
ધીમે ધીમે હાલ્યા જાય છે, હજી કાંઈ પૂજ્યા તો નથી ને થાકી ગયા છે થોડા ઘણા, કારણ કે અહીંથી રસ્તામાં પાણી મળે એવું સુવિધા હોય નહીં, કારણ કે જંગલ વિસ્તાર એટલે જંગલ જ વિસ્તાર. આવાજ બાવાજ કઈ હમણાં જોવા નથી મળતા છે.
આવાજ નો અવાજ આ ભાઈને આવડે મસ્ત ને બોલો.
ક્યાં ભાઈ?
આ તો આગળ આપણે હારે.
આપણે હારે આવ્યા ઈ. હા ભાઈ, એક વાર સંભળાવો તો ભાગો છો શું કરવા?
હા, ભાઈ ઉભા ઉભા, આવાજ નો અવાજ એક વાર સંભળાવો. આ પબ્લિક ને સંભળાવો આવાજ.
પબ્લિક ને સંભળાવો એક વાર.
એક વાર સમજો.
એક વાર સંભળાવો.
એક વાર આવાજ નો અવાજ થઈ જાય એમ જો.
નહીં હો ભાઈ.
એક વાર, એક વાર આમ.
આમ જો તમારે પબ્લિક નું માન
પબ્લિક નું માન રાખી લે.
વાળા છે આગળ ધોડ છે ને.
ડિમાન્ડ છે
કાંઈ નહીં, આમ એમ ન હોય તમારે આમ.
એક વાર, એક વાર.
એક વાર આમ એટલો બધો ફોર્સ ન કરે તમે.
હાલો ઉભા રહો, શાંતિ સાંભળજો હો બધા. હાલો હાલો.
હાલો હું હાલો એટલે તને શોખ લાગે છે.
हम करें तो करें क्या, बोले तो बोले क्या?
આમ આમ એમ ને
મારો ભાઈ મને
આવડે.
એમ નહીં, એમ તમને હરખું આવડે છે ને તમે થોડું તમારે આમ થોડીક આમ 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 હરખાઈ રેડી, હરખાઈથી હમણાં છે રેડી. એટલે આ ચો આવે છે?
ગીર નો આવાજ.
એટલે કઈ ચેવું ગીર? આ ભાણિયા ગીર નો આવે છે?
હા.
હા, આ આવાજ માવા હતો ને કઈ?
હા, બધું.
આ આવાજ તો સસમા હતો ને બે રે ભાઈ. હા તો બાપ જબરો આવે છે બાપ.
કાઠિયાવાડી હાવજ કહેવાય.
કયો?
ગીરનો.
એમને આ ચશ્મા વાળો આવાજ શું કરતો હતો?
ગળું ગાજતું એનું ખાલી.
આનું ગળું ગાજતું જ ખાલી એમ?
હા.
તો ઓરિજિનલ આવાજ નથી?
હા, એ ઓરિજિનલ ગળો કેવાય.
તો ડુપ્લિકેટ છે. તમે આગળ હાવજ હતા ને બધા, તમે હાવજ ની પછી એમ કહેવા માંડ્યા કે હુકી, એ વાત હાવ ખોટી પડે તમારી. હાવ એમ હાવ તમે આમ નાખી દો.
એમ જ હું કે મારું એમ કહેવાનું.
એમ કહેવાનું નતું પેલા તો.
પબ્લિક ને ખબર નહીં કે ભાઈ આવાજ કેમ મૂકે એમ.
એમ કેમ એટલે તારું કહેવાનું પબ્લિક ને, પબ્લિક આમ હાવજ
અવાજ સાંભળે તો એટલે પબ્લિક ને ખબર પડે કે ભાઈ આવી રીતના અવાજ મૂકે.
હા, હાવજ દાંત હોત ને કાઢે.
આવી રીતના અવાજ હોય એમ આપણે જોવા જવાય એમ.
આવા હાવજ જોઈને આમ જો ખહુરિયા કૂતરા નો ભાગે, તમને ખબર છે?
हम मालूम है तेरे बाप को मत सिखा।
હમ.
હાવજ ને
આપણે ક્યાં કૂતરા પકડવાના?
આપણે તેમ કે ભાઈ
પાણી ઓરું આવે તો હારું આવે જ ને.
હા, હજી લબડી રહ્યો છે ભાઈ. હવે તમારા ભાઈબંધ મિત્રો જોવા મળી ગયા હોય તો તમને જો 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 કેમ પણ બજરંગ બલી હો ભાઈ.
બજરંગ બલી કહેવાય.
શિકાર આવ્યો, જામ થયેલો, જામ આવ્યો શિંગડા વાળા.
મોબાઈલ
શિકાર આવ્યો જોર હે.
અહીંયા જોવા મળે છે ભાઈ તમને. કહેતો હતા ને અમે તમને પ્રાણી જોવા મળશે. જો છે, જો આ ભરતનો દોસ્તાર છે, પાકો ભાઈબંધ છે.
પાસે નો કાપી.
પાકો ભાઈબંધ છે ને તું? બે ત્રણ ભાઈબંધો છે એના લાટ. આમ જોવો, જોવો તમે, જો
ઉપર ઉપર મારો વિડીયો ઉતાર, મારો વિડીયો ઉતાર.
મારશે હો.
હા.
હું કેવું છે તારે?
આપણા મિત્ર છે ભાઈ.
અંગત મિત્ર છે?
હા.
હે?
હા, તો બે અહીંયા તો.
બીજા?
બીજા એ જરા વળ ખાય મને હાલા. મારી જેમ વળ વાંગડા જ છે બધા, મારી જેમ વળ વાંગડા છે ભાઈ. હેલે એક મિત્ર આવી.
આમ તો હાવ જંગલ વિસ્તાર જ કહેવાય ને નહીં?
અહીંયા આમ જોવો ને તો બધા પ્રકારના પ્રાણી જોવા મળી ગયા આપણને. અહીંયા જો મોર,
પણ અત્યારે ન મળે ને ટાઈમ બાર જઈ જોવા ન મળે કેમ?
મોર છે, હરણા, શિકારા, પછી વાંદરા છે, પ્રાણીઓ છે.
બહુ રસ્તો નીચે ઝૂકી. હા, જંગલ જેવું તમે જોવા માંગતા હોય ને એવું છે વ્યૂ. બી બીન ભાગી જતા હોય એવું લાગે કે. બહુ રસ્તો તો આકરો છે હો.
જોવા માટે જીગર જોવે, કલે જોવો જવાય આવો.
ઈ કઈ તારી પાસે છે નહીં.
કલે જોવે તો મારો ભાઈ આગળ હાલતો હોય ને, એ તો બધે મારી વાય હાલે હતા, હું એકલા આગળ હાલું.
ઈ તો
હું જવાય એમ નથી નહીં આગળ પાછળ.
આ જગ્યા ફરતા હાવજ નહીં હોય એવું નથી લાગતું? લાયનની જગ્યા, આ લાયનની જગ્યા નથી લાગતું ભરતા?
આવજની ગુફા છે.
હે, આનું કહેવાય કાઈટ.
કાંઈ નહીં, આને કહેવાય ઓલું
ઢવો કહેવાય.
ઢવો ઢવો ઢવો.
રવો.
ઈ આ હાવજ છે ને, આપણે આવી ગયા જૂના હાવજ. જંગલમાં આવું જ હોય
જંગલ તા બીજું શું આમ જંગલમાં તો ઝાડવા જ હોય.
એમ નહીં. આમ તો જોવો તમે, હાવ થોડું આવવું હોય. હે,
ગાંડી ગીર જેવા ખોટું પડે.
ગાંડી ગીર કહેવાય, રોયલ ગાંડી ગીર, રિયલ.
તો જો અહીંથી હાલવાનો રસ્તો નથી ક્યાંય.
કંપની બહાર નીકળી જશે.
આવી તો ગયો રસ્તો કેમ. આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. સારું લાગે તો લાઈક કરો, શેર કરો અને Subscribe કરો. જય દ્વારકાધીશ.